ભાઈ.
ઓ કાકા, ખેતરમાં આવ્યા?
હા, ખેતરમાં આવ્યો હું.
હા,
સ્વાગત થઈ ગયું, કાપી નાખવાનો આવું.
વગર તો થઈ ગઈ, પણ આ જો ને માવતો હલાવ નહીં કરતો. તારીખો પર તારીખ મારે કાપી હતી ચેદનની.
એ તો તારીખો પર તારીખો તો માઠવાનું તો તારીખો હાલે, પણ ડોગર થઈ ગઈ, કાપી ના ખાઓ.
હા, પણ મોનાનું યાર ચોય સેટિંગ થતું નહીં.
દેવાભાઈની ગેંગ છે.
દેવાભાઈની કેમ સારું કાપા?
હા, મસ્ત કાપે, 2 કલાકમાં તો કાપીને આપી દે છે.
એવું સારું, તારે હું જઈ આવું તો ઓટો મારી આવું.
હા
જો આજના આજ કપાઈ જતું હોય તો આજ, નકર કાલે કે તો કાલે. તો મારે જો આ ખાધે જે આટલી ડોગર હું કાપાઈ નાખું બરાબરમાં, તો મારે તો ખાધામાં નહીં રહું.
હા, બરોબર બરોબર. તો દેવાભાઈને મળી આવો, એમની ગેંગ છે, બરોબર.
એટલે મારે તો હું મળી આવું. હો ને.
હા, મળી આવો, હું ખેતરમાં જ જાઉં.
હા હા, જાઓ. કાકે કીધું તો હા મોનાનું, મારે ડોગરે મસ્ત પાછી હ અને બે દાડા કોરું આલ્યું હોય. જો દેવાભાઈના માણસો જો આવતા હોય આજે કે કાલે, જ્યારે આવે તારે, જો અત્યારે જઈને ભેરો થયા આવું, મારા ડોગર કપાઈ જાય. તો અત્યારે એમને જઈને મળી આવું તો ખરો, શું કે. હા, ડોગર તો મસ્ત પાછી મારી હોના જ નહીં. હું ઓટો મારી હેડી.
લાલ કાકા, મારા પપ્પાને જોયા તા તો?
હા હોવે, અરે આ ખુશામ લે, કાલ લે.
હા, આ ખૂચામાં તો નહીં, પેલા ખૂચામાં જ જોજો.
અલ્યા તાર પપ્પા માર કઈ હંગાર લઈને ફરો, ખુશામ ભરીને ફરો તાર પપ્પાનું?
આ તો રોજ તમારા જોડે હોય એટલે કહું.
તે માર જોડે તો હોય રોજ ના હોય.
હોવા તા હોય હે ને,
તો તું શું કરવા હોતો તાર પપ્પાને?
મારા મમ્મીએ હોદવા મોકલ્યા હે.
હવે તાર મમ્મી કે એ બહુ રખડ રખડ કરે ને તો એના નાડે બોધીને મૂકી રાખે એમ ઘેર, નોસી રાખે ઘેર.
સારું, બહુ શાંતિ બોલો, માપમાં બોલો થોડું.
તા તમે આપણ બોલે ને
આ તો મોટા હોય એટલે શરમ ભરીએ. હા, તમે આ વાડમાં પડ્યા હોય.
નકન તું શું કરો? અલ્યા વાડમાં પડ્યા વાળી હેડ નકન આ બટાકે ને બટાકે પોટલે ને પોટલે ફરી વાળી નકન અમને આપેલા પડી છે વા.
હા હા, માપમાં બોલો.
માપ જ બોલાવું તા.
હા
તારા તાર પપ્પા હોદે ના હોદે ને તા તોય પડ્યો છે પીન વાડમાં.
હા, જાઓ હેડો, જાઓ હેડો.
આ નોના મોડે પાછી ચપ ચપ કરે, પાછી ચપ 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 તો બહુ બધી બોલી તાર ડુંગરો ને બટાકા ફોંસી નોખત માથું હોત એનું. હા તારા કરે આપણું જોડે હોતે એન પપ્પા કે ખિસ્સો લઈને ફરવું એન પપ્પાનું.
માં કાકો એક તો ચેના દુકાને ગયા. આ ઢોરોય પવડાઈ રહ્યો ને ટોટોય વારી રહેવા આવ્યો તો લગીને હજુ ઠેકાણો નહીં. મને એટલી બધી ભૂખ લાગી હે ને, એ શું કરું, પણ આ કંટાળ્યો. નહીં આવે તો મારે દુકાને જવું પડશે.
જોના આ જોના તગારી વચ્ચે મેરી હોય એક પણ નહીં હારું. અરે ટીન્યા, ઓ ટીન્યા,
આ રહ્યો, આ નહીં આવડો મોટો દેખાતો નહીં.
ઢોરો પડ્યો તે
હોવે, આ પવડાઈના ટોટોય વારી રહ્યો જો.
હારા. હું શું કહું પર જો આ તા હે ને એ મોટા ડબ્બામાં ભરી લેજે, પોટલી જ લાવ્યો હું.
હા,
અને આ તેલ જો આટલું હોય ને એ પેલું મોટું ડોલકું હોય ને આપણું પેલું 10 લીટર વાળું, એમાં ભરી લેજે.
હા હવે
અને જો મારો હાથ ખબર હવે આ ડુંગળી લાવ્યો હું અને આ બટાકા લાવ્યો હું, અને હરખું સોલી અને ફર્સ્ટ ક્લાસ વાળ એટલે મરિયા બરિયા નાખીને શાક બનાવી આપણે લે આલી દે.
એટલે કાકા આ શું રોજ બટાકા ને બટાકા, હવે જવા બટાકા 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 ડુંગરો જ બનાવો.
તો શું બનાવવાનું હ?
આ પનીર બનીર બનાવ્યું નહીં હારું?
ઊભો થાય એકવાર, ઊભો થા, ઉઠ, ઉઠ.
અરે હારું મસ્ત પનીર બનીર બનાવ્યું હોય.
હા, એ વાત તારી સાચી છે. હવે હું તને શું કહું, આ તને બટાકા શાક નહીં ભાવતું?
આ રોજ હોજ હવાર હોજે બટાકા હતા, કાલ હવારમાં બટાકા હતા, તો પનીર બનીર બનાવ્યું હોય તો
તને પનીરનું જ ભાવ? હવે પનીર વાળી તું, હે પનીર વાળી તું ના જોઈ હોય તો આપણી આ ત્રણ ત્રણ પેઢીઓ છે ને આ ડુંગળી બટાકા નીકળી છે, તને સમજણ પડે એવી? હે આ બે બટાકા હોય ને મય બે પાલો પોણી રેડીને આપણી ત્રણ પેઢી સુધી ખાધ્યું અને તને તારા પનીર ખવડાવવાનું હોય કઈ લાવવાનું પનીર? હે આ ઓમાં દરેક બટાકા અને ત્રણ પાલો પોણી રેડીએ ને અને દરેક મરિયો બરિયો નાખીને આમ રહો થાય ને એટલે આમ બાજરીનો રોટલો ચોરી અને ફર્સ્ટ ક્લાસ ખવાય. તને સમજણ પડે એવી? અને એવું ખાવાનું રાખો, અમે ખાઈ ખાઈને થાચ્યા. લે મેલ દે હડાવા. અને હું જરીક છે ને આ ઢોરો હાથું કલ્લો ચાર વાર તો પોયા હોત ખરો ને તે. હા તો એ વારે વારે હું
એમની ત્રણ પેઢીઓ જતી રહી તો લગીન બટાકા ખાધે, મને બટાકા ખવડાવવા.
એ હરખું કરી રાખજે તો હજી હું આવું જરીક કલ્લો ચાર વાળી. હા.
દેવા, ઓ દેવા, બહાર આવજે.
કોણ હા? બહાર ને તાર કોમ જ મેં આય. આપા તું લાકણ બેઠો હું.
એટલે શું કરો, શું કરો?
અલા યાત્રા બધા કોરો થયા તો મેં તુલાકન મેળ્યો.
તું ચાબાત નહીં મિલતો ને?
આ તો ક્યાં મિલતા છે પાણી મેલ્યું ગરમ ના આવે હાથે.
એટલે આ તો કઈ ચાબા મિલતો હોય.
તો આ તો અમારે એક જ ટંગ મેલાય, હવારમાં એકલી મેલાય હતા, બપોર તારા તાબા ના મેલાય.
હું શું કહેતો હતો?
શું હતું યાર?
ડોગર કાપ્યાલ ને, ડોગર કાપ્યાલ ને.
હા બગર ડોગર કાપી નહીં મેળાવો કો.
હા ચમ?
એમાંથી બીજા ડાળિયા મોણા બોલે તો
એટલે એક જ ચાયડી કાપ્યાલ ને એમ કહું.
નહીં મેળાવે કે જે જેની ચાડી મેં કઈ ડોગર કાપડ મેળાવે, અમારે બહુ ઓર્ડર.
એટલે પણ નહીં લહેડા જેટલું જ છે, 2-3 કલાકનું કામ હ.
અરે 2-3 કલાકનું પણ તું મારા ચોપડામાં જો ને તો કેટલા ઓર્ડર પેન્ડિંગ પડ્યા. અને જેવું આ વરસાદ રહ્યો બે દિનથી તો લોકો હેડ હેડ જ કરે છે.
હા
આમ કાલથી મુહૂર્ત જ કરવાનું બધા. આમ કેટલા ઓર્ડર આવીને પેન્ડિંગ પડે મારે.
એટલે પણ આ 2 દાડા કોરું કાઢ્યું, મારે ખાધા જેટલી ડોગર હ. એટલે જો નહીં વાળું ને પલળશે ને તો મારે કંટ્રોલ આખે આખું વરસ ખાવા પડશે એમ કહું.
એક જ ચાડી છે એટલે કલાક દોઢ કલાકમાં પતી જાય
એક જ ચાયડી હે, આવું પતી જાય.
એવું હોય ને તો એના માટે એક તાર ફોન કરવું પડશે.
હોવો તા શું કરવાનું?
પેલા ભૂપતભાઈ ખરા ને ઓળખો?
હોવો હોવો કોણ?
અમારા પેલા વાળવા આવો ડોગર એમને આમ પેલા લાલભાઈ ટીંજો તો સાપરે રોડે સાપરે નહીં હતા તો ત્યાં જઈને એમને એમ કે દેવાએ બોલાયા હે, બરાબર?
હોવા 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 તો આ રે ને રોડ પર. હોવા હોવા હા
મારે કોમ હોય ડોગર વાળો તે દેવાએ તમને એમના ઘેર કહ્યું હોય તો એવા આવે તો બોલાય ને એવા કે તો તાર ડોગર હવાનું વાળી વાળી થાય.
હા, પણ તું અગરે સમજાવજે ને મને કેટલું લહેડો કાલે.
હા એટલે હું સમજાય એમને, પણ તું પેલા એકડો બોલીએ એમ નહીં, બરોબર?
હા તો હું જઈ આવું હો ને.
તું ફટાફટ જઈને આય. હા. ભાઈ મારે મોડ થાય બહાર જવાનું.
એ હા.
એટલે આ ભૂપતભાઈ,
એટલે પેલા જે કામ હોય ચંપલ કાઢીને અહીં આવવાનું.
એટલે આ ભૂલી ગયો ને, ભૂલી ગયો. તો ભૂપતભાઈ ને આ ડોગર કોમન કોમન ઉતારમાં ઉતારમાં મારી એક તારી ડોગર કાપી છે.
શું કામ હતું? તે
તો દેવાભાઈ તો જઈને આવ્યો. દેવાભાઈ એવું કીધું કે ભૂપતભાઈ મળીને આવો, તો ભૂપતભાઈ તમે ને દેવાભાઈ ઘેર જાઓ. તો હું પેલા લાલભાઈ ને પેલો ટીન્યો હોય ને એમના ઘેર જઈને આવું, તમે દેવાભાઈ ઘેર જઈને બે આવો, બરાબર?
હા, હું હા, હું આવું જાઉં.
કાકા મજા આવી ગયો પણ શાક ખાવાની. તમે હવ
આવી ગઈ ને મજા. પનીરને સાઈડમાં મેલ દે એવું બનાવ્યું ને મેં, અને તો એ તો એમથી જોરદાર બનાવત, તને ખબર હે?
જોરદાર બનાવી તું. હા
આ નારિયેળની કાસલી આવે ને એમાં મેં મર્યો અને લવિંગ તો ઓછો રાખ્યો. ચમ તને ખબર હે? આ પેટમાં બેટમાં મેં કઈ ટીમના વીત હતો. અત્યારે આપણી જો જાજરું મળે નહીં અને તલામ તો ચમચમ પાવ લસી પડ્યું તો વધનું થાય એટલે.
ના પણ કાકા હા ને તમે થોડાક લવિંગ મરે વધારે નાખે ને તો ટેહડો પડી જાય.
અત્યારે કાલ ફરી કાલે એકલો લવ્યો, બરાબર?
જોરદાર બનાવો કાકા, પણ મજા આવી ગઈ આજ ખાવાની, બહુ મજા આવી.
કાલે એકલો મર્યો અને એકલો લવ્યો. આજ મજા આવી ગઈ. તને ટીમને ખબર હે આ બટાકો કેવું કહેવાય તને ખબર હે?
હો હા હા
108 જેવું કહેવાય. એ ચંપા તું એવું ના પૂછે, મને કહું તને.
હા
108 એટલે આપણે કોઈક બીમાર પડી જાય અને કેવું 108 ને ફોન કરીને પટાક દઈને આવી જાય ને, એમ આ બટાકા આપણા ઘેર પડ્યા હોય ને તો 108 જેવું કહેવાય.
હા ઓહો
તમારી ઇમરજન્સી અડધી રાતે શાક બનાવવું હોય ને તો એ પટાક દઈને બનાવી દેવાય.
બરોબર,
બે મહેમાન આવી ગયા, બે બટાકા પડ્યા હોય ને તો બે બટાકા વાળીને બે પાલા પોણી રેડી એટલે કમ્પ્લીટ.
હા, શું થયું?
એ વાત સાચી.
108 ફોન કર્યો
એટલે કશું થયું નહીં, 108 ને કોઈ ફોન કરતું નહીં.
તો તમે કહો.
અમે શું કરવા 108 ને ફોન કરીએ? કરો ના તમે, તમારે જરૂર હોય,
હા,
બે
અમારે ક્યાં જરૂર પડવાની? બે
ખાધું ના ખાધું રોટલા?
ખાધા રોટલા તે મતાલ લગી શું હતું કહો?
એટલે આ ડોગર કપાવી હતી,
ડોગર કપાઈ હતી તે અમાર શું અમને કઈ રોપી હતી?
એટલે તમાર જોડે કપાવાની મારે.
હા, એમ કોણ તે અમાર જોડે કપાવાની એમ? પણ અમાર જોડે કપાવાની વાત સાચી તમારી, પણ આમાં એવું છે ને મન નહીં લાગતું તમારે મેર આવે ડોગર કાપવાનો.
ચમ ચમ
ના, તો ઓર્ડર જ એટલા હશે ને, અમારે દેવાનું કોવું લેવું પડી મેલ નહીં વાળવું તોય પણ એના ચોપડી એટલા ઓર્ડર લખેલા હશે ને, એવું મન નહીં લાગતું દેવું મોને એમ ઓર્ડર લેખના.
પણ હું દેવાન તો ઘેર જઈને આવ્યો, દેવે જ મને મોકલ્યું.
દેવે મોકલો આગળ તો
હોવે તા એને એમ કીધું કે પેલા લાલભાઈ ને પેલા ટીન્યો ને એમને તો જતાય કે.
હા તો વાંધો નહીં ભાઈ, દેવે મોકલ્યો તો અમને કશું વાંધો નહીં. હાર તે હું તો આવી
તો દેવે એવું કીધું હા કે બેને તો બોલાવતા મારા ઘેર કે.
એટલે દેવે તમને અહીં હમણાં બેને મોકલ્યા તો એમ તો બોલાવે એમ ને.
હોવે, એટલે હું તમને કહેવા આવ્યો. બહુ નહીં, મારા અડધા વીઘા જેવું જ છે, પેલા સારું.
હા તો એને હું શું કહું, તાર આવું હોય કે પછી તાર આરામ કરો આજનો દાડો?
હા ના હું એ આવું જ ને, 2-5 પૈસા વધારે પડે ને તો કાલ પનીર બનીર બનાવાય.
હવે તારે પાવ પનીર આવ્યું, હવે 2-5 રૂપિયા વધારે આવે એમ નહીં કહેતો કે લોન વાળા રોજ હેર હેર કરે છે, હપ્તો ભરવાનો પનીર કાઢ્યું એમ. તાર પનીર ન મિલ ને એક પા આ બટાકા નહીં બરોબર લેહડો લેતા લેહડો.
હા રેડે ને પનીર બટાકા બનાવો. હા રેડો.
હારું હું શું કહું, તમા ભગાભાઈ જોડે કીન્યા તું હેરતો થા, હું આ દરેક ઢોરા છે ને સોએ બચતો ને પૂરો નાખતો, બરાબર?
હા હા હા
હા
એટલે હોટલેજી આપણે પાછા તો ચિંતા નહીં. હા હું આવું, હેડો તમે હેરતા તમે.
હા હા
અરે દેવા, શું કરાવું?
હા. અલે નાવો જ પાણી કાઢો. પેલો બોલાવા આવ્યો તો શું?
હોવા.
એ મેં જ મોકલ્યો તેના. મને ખબર હતી કે આવો જપશે જ નહીં. બે શું ખાટલો થશે. આમ પેલા તો જો હોય.
હોવા જાય એમ કહેતો હતો.
એમને તો લાલભાઈ તો હોત તોય તમે.
હોવા, લાલભાઈ એમ જ જાય.
તો કે એમને પૂછાવાના પછી ઓર્ડર ના લેવાય તને લાગે એમ. અને કેટલા ઓર્ડર પેન્ડિંગમાં પડ્યા? લે બેસ. તો ઘેરે તો એવું એમ પણ તો બહાર જતો હતો
હવ. ના, કઈ નહીં, તો ભાઈનું વાગતું હતું, ગલ્લે જતો હતો.
એવું હતું એમ બોલાવા દેવું એમ.
બોલો.
સાહેબ ઓર્ડર કેટલા પેન્ડિંગમાં પડ્યા? અને એવું કે મને ચાડી વાડેલ ચાડી વાડેલ એવું એમ કહેતો હતો, બરોબર? મેં કે પહેલા તો આ બધા બોલીએ પછી એમને પૂછીએ ને એવા ક્યાં એમ કરીએ, બરોબર?
હાજી.
નકર આપણે ઓર્ડર પેન્ડિંગમાં બધા પડ્યા તો અને બે દનથી કોરું કરીને તને લોકો હેડ કરે અને એવા જેન્સિક ચાડી તો પાછા આવી જાય.
પડે હે. હે હે કરે. આવી જાય.
એટલે પેલા લાલભાઈ આવે તો બેસીએ, એ વાઈની વાય શું કહે, બરોબર?
બે.
હા. અને લોકોને તો બોલવા કેવું પડી જાય, કામ કરે લેવું પછી પૈસા આલવા નહીં. એટલે હું તો નિયમ બદલી નાખ્યો, ડાયરેક્ટ પેલું પૈસા જ લેવાના રોકડા જ. જેવું કામ પત્યું લઈ લેવાના પૈસા.
રોકડા જોયા.
એટલે ઓય આ ફોન પડે ખરા બપોર ઊણું લાઈ ગયું પાણી.
અરે તને ફોન પડ્યા તને ફોન પડ્યા તને ઊંડું પાણી છોડી દીધું.
અરે પણ ખબર પડે તમને? આ અત્યારે બપોર કોણ ઊણું પાણી મૂકીશું વાળે?
અરે ધોરાણે ઊંડું પાણી મેળી તમે ખોલા પાડી દીધા તે તો તારા અહીંયા આ ધોરણા હતા.
આ ફોલ્લા પાડી દીધા બે તો કને. એટલે તમને ખબર નહીં પડતી પણ અત્યારે જુઓ તો આ જો આ ફોલ્લા.
બસ તારા તારા ધોઈ ના કરે કે મેં વરા નીકળે ના બોરું મેં પાણી. આ
અલે પણ બપોર કોણ પાણી મૂકીશું વાળે?
ધોરાણે પાણી મેળી તું ઊંડું અને ફૂટ દીધી તે.
તે બપોર કોણ ના ખબર પડે તમને?
આ તારા પાણીમાં નાવાનું હતા પણ નહીં વાત કરી કોણ ના વારી
બપોર કોણ ના ખબર છે તમને? તમને ખબર કોણ ના હતી વાત કરી હતી. અરે બપોર પાણી ઊનો કરી મૂક્યો બે.
વાત કે તમારે જેમ થોડું પણ નહાવાના ખાઈ લેવાનું એમ. આ તો નાઈને દીવો કરીને જ ખાવાનું.
તમને ખબર હે?
તમારે જેમ અવર અવર જેમ ખાઈ લેવાનું.
ના, અમે તો કઈ અમે 12 વર્ષે ના હતા, અમે 12 વર્ષે નહીં.
વાત કરી દે, વાત કરી દે. 12 વર્ષે નાતી છે
આ કોમની વાત કરો તારા
કોમની વાત કરો એમ. ચાલો હું નહીં રહ્યો
એ આવા કે ડોબો વધવા રહ્યા.
અત્યારે કે લોકો બધા છે ભાઈ.
એટલે યાર તો એ તો ડોબા કે હવારમાં બધે દેવાનો. અને તાપ બપોર બપોર કરે એટલે તાપ પડે એ છોડી ના બધો પડે.
તમે પહેલે સોય ના બધાય
આ તમે આ ઓબલાને છોડે કે પેલે એવું કરે તો આ સાઈડમાં છોડે મૂકો આવું.
તો તાપ
એટલે આ જો ને આ ફોલ્લા પડે ઉપર આ બધા ગરમો છોડે કરો.
લે ઓણા પર તાપ લાગી ગયો.
તાપ લાગી ગયો. કરવાઈ ગયો, કરવાઈ ગયો.
ઓણા એટલે જ કહું કે તારા કાકા હંગાત લઈને આવવાનું, તારા કાકા હંગાત આવવાનું, એકલું આવવાનું જ નહીં.
તમે બહુ બહુ ના કર્યું, શું કીધું
આપણે લઈ લે સોરી બે બે
તમે? પેલા તાપમાં બેહો જાઓ.
ના તું બે બે વાત કરી દે.
એટલે બસ હવે ઝઘડાવાના બેહવાના હવે.
બે છે બેન
ઇન્ડિયા બહુ બોલાતું.
એટલે પણ આ જો આ ફોલ્લા પડી જાય એવું કરી મૂચ્યું કોમ.
વાત ઘેર હાથ ધોઈ ના હોય તારા અહીંયા ધોણા હતા પાણી નતું ઘેર
એટલે મરિયો લાગે ને આખો મરિયો લાગે એટલે તમારે તમે કઈ હાથ ધોઈ નાખું.
તમે ખાધી તો હાથ નતા ધોયા.
એટલે ધોયા તા તોય
બસ દેવાભાઈ હવે
વાત કરી
પેલ બે લગમાં વળવા થઈ જાય. જાઓ
ખાતું આપો બે હવે છે લાગે.
લે લે,
હવ.
મળે કે ના મળે તાર પપ્પા?
હવ.
તો
હાય રે.
મારો ને મારો મને ડાયલોગ પાછો આલે. હે હે, મારો ડાયલોગ પછી મને પાછો આલે. હે હે, જતી હતા. હા બેટા, જંજના કેવું છે રાખ. મેં કહ્યું એવું ને એવું, પણ મને પાછું કે માર ખાનારીઓ.
એટલે દેવાભાઈ, તો લેણો બધા આવી ગયા, શું કહો હેડો?
હા, જો બધા આયા, હજુ તો લાલભાઈ બાચી રહ્યા અમારે. એવા લાલભાઈ આવીને એવા શું કે શું નહીં, એવા ના પાડે તમે કાલ ડોગર વાળવા ના જઈએ.
એવું ના હોય યાર.
તો અમે બધા નિયમો વાળા ને હંપ વાળા.
હા, એ તો જોયું, તમારો હમ તો જોયો મેં.
આ અમારી ગેંગ વાળા એમ કે ભાઈ આ કરો એમ જ થાય, નકર કશું ના થાય. એકદમ ના પાડે એમ કશું ના થાય.
ચોનો હંપ ને ચોની વાત કરે?
હા, આવી ગયા લાલભાઈ, લ્યો. હંપાતા હાથે આવી ગયા.
શું લાલ કાકા, આપણે કોઈ એક જણ ના કે તો કોઈ જાય કો વાળવા?
ખર્ચી ના જ જાય ને, એવો હંપ તો જોઈએ જ નતા આપણે.
તો પછી
આપણે આવો મજૂરો મજૂરો તો હંપ અમાર હોય તે, અને મજૂરો હંપ ના રાખે ના પકવા દો. તમે પકવા દેતા છે?
અમારે તો એક જણ એમ કે કોણા છે તો મળવાની જવાનું તો નહીં જવાનું.
નહીં જવાનું. હા, ના જાય, અમારે આવો હંપ છે.
હા, એવું નહીં કે ભાઈ બે જણા પેલા નામ થાય, બે જણા પેલા નામ, એ વાત જ નહીં.
શું કેવું પછી?
સાચી વાત.
હા છે, હંપ જોયો ને, બસ એવું.
તમારો હમ તો જોયો મેં.
હારું, હું શું કહું,
અને તમે હતા લગી પાસે રહ્યા તો હમણાં વહેલા મોકલે, તમે પાસે શું કરતા હતા?
એટલે મારે એક પેલું ભૂરી પાડી હે ને, બહુ તોફાની છે, તે તાપમાં છોડી અને સોયલ આવતો હતો.
હા
તા મારા હારું હોય ને નાખ્યું ને ચાર પગે કૂદતું કૂદતું, તે આખા અડધા છે તો હું ચેડે ને ચેડે થાકી ગયો.
હમ હમ
તે મારે આયા પેલું ચંપલ ખોધામ ફસાયું, તે આયા આ ચંપલ જ તૂટી ગયું.
એટલે ચંપલ તો નહીં ને
આ એક તો આ વધનું પાહું હો કમાવાના ને દોઢનું લાવવું પડશે આવે છે.
કાકા, એ 2 રૂપિયા લઈ લેજો.
હા, ટીના એવા થાય હોય બહાર લઈ લેવાના.
શું કરવા?
ચંપલ નહીં તૂટ્યું?
એ હોતી નાખજે, વાત કરી નવા નવા ચંપલ હોત નાખજે લે, નહીં નવા લાવવાના તાર.
કઈ ખગામ જઈએ તો એવું તૂટલું પહેરીને જવાનું અમારે.
એ તો કશું ના દેખાય હગામ. આ તો કોઈ કોમના ટાઈમે હગામ ના જવાનું હોય.
ના ના, એમ તો પાછા મારી ટીમને બોય. હા રે, બધું મેલન ચાલ. તમે ખાધું કે નહીં ખાધું હજુ?
કઈ ખાધ્યું હજુ તો પેન ઊણો પાણી ફરે પેન ડોલો.
કેમ, શું વાત કરો
તા
અને એ તમારે નાહવાનું હતું પણ તમારા છોકરે પાણી ભર ઢોળ દીધું.
અત્યાર સુધી?
હવે ટાળા પાણી ના ઉપર છે મારે.
અલ્યા પણ તાકે 2 વાગ્યા હજી દૂધા પાણી મેલીને નાવાનું હતું હશે 2 વાગે.
કોમ શું કરવાનું? ક્ષેત્રમાં કોમ હોય તો
અલ્યા કોમ શું કોમ? આ બે હજુ ખાધું નહીં?
તા અમને ખબર ના પડે, આપણે ઊણું પાણી મૂકે મને મર્યો લાગે છે ને.
અલ્યા આ મારા ટીંગાને પૂછો, અમારા 2 વાગે ને તો લઈ તમારે 7 વખત ખાવાનું થઈ જાય.
તા કાલ તો 8 વાટા.
જો કાલ 8 વખત ખાધું તું, બોલો.
એ તમે ખાઈ, પણ તમે ખાઈ ખાઈને ચરબી વધારી, અને બુદ્ધિ તો ન મારે નહીં.
એટલે બધું છે.
જાડી બુદ્ધિ કરી દીધી બધી, બધી જાડી બુદ્ધિ કરી એમને.
આ બધું છે એના બધું બુદ્ધિ ને બુદ્ધિ બધું છે. ના ના, એ તો અમારા બુદ્ધિનો ઉપયોગ.
આઈન તક પાણી ઢોરી એમને.
એટલે પણ ઊણું પાણી હું મર્યો લાગ્યો આખો તે ધોવા જો ગરમ લાય કાકા પાણી.
એ 8 વખત ખાઈને આ ચરબો વધારે એમને.
એ તો બટાકાને ચેક કરી તું અને મેં લવિંગ ને મરિયા ટીકી નો હતો ને એટલે એમ કંઈક 8
એટલે દેવાભાઈ, બધું
ના ના, અમાર ઝઘડો ના થાય, અમારે વાતો જ આવી હોય.
વખત કાઢવું. અમારે તો અરે આ મેલો શિયાળ હેડે નવા ખાવાની પીવાની મેલો શિયાળ.
આવું જોઈએ અમારે.
હવે ખાવાની ખાવાની વાતો કરવાની હતી.
અમારા ટીમમાં કદી ઝઘડો થાય જ નહીં, એ બધું તમારે નહીં જોવાનું. અમારે તો બધું વાતો જ આવી હોય,
અમને નિયમ કહી દે બધા.
કશું કહ્યું નહીં, બધાને બોલાયા જ થતું હતું, કોઈ નિયમો કયા નહીં.
હા તો નિયમ કહી દો અને પેલો ચોપડો લેતા હોય ને એમને જે સહી બહી કરવાનું કરાય.
પણ એમને પેલા રાગ આવશે વાળવાનો, ટાઈડી છે વાળવાની, બરોબર
ચો મૂક્યો ચોપડો?
હવે એમાં કેવું છે,
ચોપડો ચો મૂક્યો?
કરી આલવો પડશે ગમે તેમ થાય.
બરોબર. ભાઈ ઓર્ડર મેં ચોપડામાં તમે જોયેલા ને, કાલે મેં બતાવ્યા હતા તમને.
ઓર્ડરો જોયેલા છે પણ એ ભલા માણસ છે ને હવારના એક એકના બધાના પાછળ ફરે, બરાબર?
હા, એ તો બધા ઘેર ઘેર બોલ્યા, મને ખબર હે.
બધા. હા, તો એમને કેટલી બજારાની તકલીફ હોય.
શું કે ભૂપતસિંહ વાડિયાલ છે
હાજી, એટલે વારિયાલ હો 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 વારિયાલ કેટલું કરવાનું વારિયાલ?
પણ શું આવું તો આપણો ચો મૂકે એમ કહું.
તો પડારામાં હેદા કર દે, એ પડારમાં મિલ્યો.
લો કઈ દે હળવ
તમે ચોપડા મેન્ટરે પાડા નહીં પાડવી પડે ને.
ચોપડામાં લખવું પડે. આ તો બધું અમારે હિસાબના હિસાબ નહીં કરવાના. આ તો કેટલું બધું લખેલું. આ તો અમારે છેલ્લે 5 રૂપિયાની ભૂલ ના આવી જોઈએ.
હમ
પાયલી હોય ને તો એના ભાગ પાડવાના, પણ વેચી લેવાના પૈસા.
એ વાત સાચી.
લ્યો હવે લાલભાઈ હે ને એક કામ કરો, આ બધું તમે લખી દેજો, પણ લખતો આ પદ્ય લખો તો આ પદ્ય કોરી આજે કે પાછા પેલા ઓર્ડર લખેલા ને અહીંથી લખવા એમાં નોમ હાથે પેલા લખે, તારીખનું નામ લખી દો, કાલની તારીખમાં દેજો અને નામ લખી દો.
હા, પણ આ બીજા બધા બહુ ઓર્ડર. હવે તમે બોલો હેડો. આ લ્યો, એ તો લખાઈ ગયું તારીખ. કાલે જ જવાનું ને આપણે એમને વાળવા?
હા, કાલે સવારમાં
કાલે કાલે.
હા, કાલે કાલે.
8 વાગે લખો ને.
કાલે એ તો ટાઈમ બાયમ નહીં કહેવાનો, એ તો આપણે આપણા ટાઈમે જતા રહીશું.
અમારા ટાઈમે જઈશું.
અમે અમારા ટાઈમે આવી જઈશું, બરાબર? તમારે ડોગરની જાત ચી કહો.
એ પછી
અરે ડોગરની જાત વાળવાની હોય એટલે અમારે પૂછવું પડે ચી જાત હે એમ, કેટલું ફૂટેલું હોય ને કેટલું આજુ કેટલું વધેલું ને એ બધું પાથરા પાડતો અમને પછી ફાવવું જોઈએ ને.
એટલે કાકા એવું બધું ના હોય, ફૂટે.
તમારે વઢાવાની હે
વડાવાની.
હા બરાબર. હા,
તો જાત બોલો હેડો એકવાર.
અહીંયા કઈ લક્ષ્મી હસ્તર કરીને છે.
આ એ જે તમે 17 18 19 જે કર્યું હોય એમાં જ જોવાનું નહીં. એટલે આ લક્ષ્મી 17, બરાબર? કેટલો આમ વધેલું કેટલું અંદાજે?
તો 4, 4.5, 5, 5 ફૂટ જેવું થશે.
5 ફૂટ જેટલું? એટલું બધું ડોગર?
બસ પૂરા કરો
5 ફૂટ ડોગર વધેલી શું વાંચ્યું તું મેં?
હા કાકા, મેં આટલા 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 આટલે મારા હું નહીં દેખાતો એટલી તો ડોગર વધી રહ્યો.
તો પણ ઉભો રહેવાનું, એનો ભાવ અલગ થશે. હો તો કઈ એ કાલ હવામાં તો તારો ભાવ ચાલુ થશે.
આ એ તો મારી માપ ખાલી માપ તો લખી નાખો એકવાર.
એટલે કાકા હું હવે દવા છોટી ને તો મારે અહીંયા આવતી હતી.
સારું થયું નાખો આમ દવા ના પૈ ગઈ, નકર તમે અત્યારે ડોગર વાળવાય ના રહે હોય. સાચી વાત ને?
5 ફૂટ લખી દો, 5 ફૂટ ફૂલ લખો
5 ફૂટ એટલે શું કહેવાય? લ્યો 5 ફૂટ હેડો. એટલી મોટી ડોગરમાં દવા છોટવા પહેરાય તમારા અહીં? નાખો આમ પેલું આમ આગળ આગળ આમ છોટતા છોટતા જતા હોય ને એ બધું એંગલ ભરાય તો એમાં આડા લોપેટ જેવા થઈ જાવ અમરોના પેટ મય.
ચાદર હોય એટલું લોબુ થવાય.
તા એટલી બધી વધતા ઉપર ઉપર વાડ ના લેવાય. અત્યારે લઈ શું બે રહ્યા હતા?
એટલે પણ કાકા પેલા ઢોરણ બોરા પૂરા નહીં પાડવાના, મેં તો
હા લ્યો,
પણ અમે ભૂલ કરી તા, વરસાદ પેલો કયું હોત ને તો પેલું મશીન અમે લેતા આપણે
ખહલા હતા જે.
હા તના મિલ્યો છે મશીન
કઈ કઈ મશીન?
બોકડવાર એ રહ્યો
એ હતું.
બોકડવાડે એ રહ્યો
આ તો અમે દાંતરડે વાળવા જવાનું હોય ને તો તમે આ બુબટના બધા જઈએ, નકર કોડે અને પાટીએ કામકાજ કરવાનું હોય તો અમારા ટીમને ના દેવભાઈ બે પહોંચી વળે.
બોકડવાર નો એ રહ્યો. નવું આવ્યું. આ વરસાદ પેલો અમે કોડારી નાખતા હતા, પણ હવે શું જમીન ભેણી થઈ ગઈ ને એટલે કોડાર થતું નહીં, નકર કોડાર તો અડધા કલાકમાં તમારે તારી ખલાય.
એવું
પાડી દે નવું મશીન, નવું 1.5 લાખ નું કોડો લાયા.
તમે તો નવું મશીન લાવે છે ને? ના હોય એટલો બધો મોંઘો
તો 170 વીઘા કાપી નાખ્યો અમે.
ના હોય. હમ
બે બે જોડી તો પાટીઓ રાખે વેરવા.
પાટી ગરમ થાય તત્કાલી પાટી બીજી બદલી નાખવાની.
એવું
લે થઈ ગયું હેડો.
તો અગર ઊભી એક પડી જાય તો પૂછજો.
હા, એ ડોગર ઊભી જ પડી, ઊભી એમ તો
ડોગર તો ઊભી કાકા, હું હવે આ સવારમાં જ ઓટો મારીને આવ્યો, ડોગર તો ઊભી જ છે.
આ તો વરસાદ પડ્યો ને
એ તો તમે હવારો ઓટો માર્યો હોય તો શું રાતે પડી જાય તો કાલે હવારોમાં મેં હું જેલું હોય શું કરવાનું?
એટલે કાકા આટલો વરસાદ પડ્યો 4 દિવસ તો હજુ મારી ડોગર નહીં પડી, બોલો એટલી મજબૂત હ.
હા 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 હા, બિયારણ સારું હશે ને એટલે.
બિયારણ સારું લાગે.
લે થઈ ગયું, લે હળો.
હા જો હું તો આના ખાધા જેટલી ડોગર કરું એટલે હારી જ કરું.
ઉભા પણ એમ તો
હા એ બસ.
એ નહીં, પણ આ વખત વાઘ બાઘ એને કશું કરો ને.
હા એ લે, આ મોત ઇન્જન વાજી બરોબર.
ટીન્યા મોય ટીન્યાને વાગી ખબર તમે? આ પેલા ભાઈ ચેટલે પકડીને દવાખાનામાં આપણે લઈને ગયા હતા અને રૂપિયા 22 હતા.
જો ભાઈ, ડોગર કાપતો કાપતો અમારામાં કોઈને દાંતૈડું બાતૈડું જો અંગૂઠે વાગશે તો બધો ખર્ચો તમારો રહેશે દવાખાનાનો, બરોબર? અને
કાકા એવું ના હોય યાર,
કેમ ના હોય?
રેવા દે તું ભાઈ, હો રેવા દે તો
એ આવા મજૂર તો
હા તારે વઢાવવાની તમારે.
ભાઈ, રેવા દે.
અરે હારું હેડો ને તો કરીશ હેડો ને.
હા બસ એમ કરીશ એમ નહીં. અને જો
તો કાકા આવું હોતું હશે યાર, તમે ડોગર વાળો પણ એમને તમારે હાથથી કદાચ આમ વાર્તા કલાક જોડે કલાક દાંતડું વાગે તો બધું મારામાં આવો.
એવું જ છે એમાં તમારામાં જ આવે.
આ દેખાય મોર પડો વાજી તો આ ઓપરેશન કરવું પડ્યું તમારે.
આ જો આ મોરવાનું ઓપરેશન કર્યું
તો કાકા જોઈને વાળવું પડે ને, હું એમ કહું
એ બધો ખર્ચો તમારામાં લાગે પડી એમ છે.
એવું ના હોય યાર,
આ 2000ની ડોકર કાપા 20,000 રૂપિયા ખર્ચો થયો.
એને હવા
વાત
તો તમારે જોઈને વાળવું પડે ને એમ કહું. હવે શાંતિ તમે તો પણ એમ નહીં, તમે
એ તો સટકી જાય કોડો.
આ તમારે આવ્યા માથે કરવાની, તમારે ડોગર વડાવવાની.
આ
લે મેં બધી લે ને
એટલે ડોગર મારે વઢાવવાની છે, પણ હું શું કહું, તમે આમ એમ કહો કે વાગે ની જવાબ તો તમે 15 17 17 વીઘા આમ જ વાળતા હશે ને.
ઓમ જ આ નહીં આ બધી.
કાકા એમને વાળવી જ નહીં, એમને વાળવી જ નહીં. લાન તો ચોપડો લાતો.
ના એવું નહીં વાળવાની મારે.
હા
આ રેડો ને તમે કહો એમ કરી હેડો.
આ તો ભાઈ લખે
બરાબર. અને જો અમાર
પણ હું કહું, હું શું કહું, તમે હું બધું કરવા તૈયાર, પણ શાંતિ વાર જો ઉતાવળ કશું નહીં, મારે કલાક મોડું કપાશે એનો કશું મને ટેન્શન નહીં. પણ તમે
ભાઈ કલાક તારો મોડો ને અમારે કલાક જાય કેટલો એ થઈ જાય.
પણ દેવાભાઈ એવું નહીં, તમે સમજ્યા નહીં વાત.
એટલે એમ નહીં પણ કઈ અમે કઈ હાથે કહીને અમારા આમ નહીં કાપી નાખવાના, આ તો ભૂલમાં કાપી જાય એમ.
એટલે દાંતો લઈને ના લો એમ મતે વાંજે ભાઈ અંગૂઠો વાંજે.
એટલે મતે તો કોઈ ના વાળે.
હા તા પછી હું એમ કહું
એમ અમે કઈ ડોગર કાપવાના કે અંગૂઠા કાપવાની આવે, આ તો એક વાત છે. આ બધી ચોખવટ કરેલી હોય તમારે તારા અહીં 5 રૂપિયા તેલ લાવવાના હોય ને પછી તમે પાછું શું કરવાનું હોય?
હા એ વાત હાર હેડો ને, હાર હેડે તો હાલી હેડો.
હા હેડો. અને જો અમારામાં ગમે તે કોકને વાગશે ને તો અમે તમે જેન્સાક ડૉક્ટર પર લઈ જશો ને તો ચાલશે, પણ જો મારા ટીનાને વાગશે ને તો વ્યવસ્થિત દવાખાનામાં આઈસીયુ વાળી રૂમમાં તમારે એને દાખલ કરવો પડશે, બરોબર?
હમ હમ
હા એ ચોખ્ખો એવો એસી વાળા નહીં રે.
એવો એસી વાળા રહેતો નહીં
તો પેલી ઘેર રાખજો ને.
ના શું કરવા? ના
તો કોઈ નહીં આવે રેવા દે.
હા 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 લઈ લેજો, હા લઈ લેજો, હા લઈ લેજો.
કોઈ ના આવે ને, એક ના આવે તો કોઈ ના આવે. હા એમ બરાબર. એ વ્યવસ્થિત દવાખાનું જોશે એનું એસી વાળું, અને રૂમ સ્પેશિયલ હશે એની, બરોબર?
આમાં ટીંયા વાળા ના ચાલે.
હારું હેડો.
હા થઈ ગયું ને બસ હેડો. હવે આમાં તમે સહી કરો.
નાસ્તાનો નાસ્તા પેલું ખાવા પીવાનું બધું કહી દે.
જો ચા અને તમે જે કહેશો નાસ્તો અને ખાવાનું તમારે તો ટિફિન લઈને આવો કે મારે બનાવીને લાવવાનું હોય
ના ના અમારે ઘેર બનાવનાર જોઈએ ને કોઈ, પછી અમે બધા તો લબડી પડીએ ઘેર કોણ બનાવવાનું?
તો જો
તમારે જ હોય ને.
તમારી વાત સાંભળો, મારા ઘેર બાજરી હે ને, હું અત્યારે જાઉં દુકાને જઈને બાજરી લઈ આવું, દહીંનું ઘઉં ઘેર દહીંનું કરો દરાઈ આવું, અને શાકમાં શું બનાવવું કહો?
શાકમાં બટાકા ડુંગળી સિવાય બીજું બધું.
અમે હા બસ એવું.
પનીર પનીર બનાવી દેજો.
બટાકા ડુંગળી આપણે ખાતા નહીં.
પનીર બનાવી દેજો.
બટાકા ડુંગળી અમે કદી ખાતા જ નહીં.
આ ભાવ તો આ આવો તો આવી જશે.
અને નહીં ભાવતું અને આવે તો આવી જશે.
તો ભાઈ પનીરમાં બાજરીનો રોટલો નહીં ઉભો એમ કહો.
રોટલી બનાવજો, પૂરી બનાવજો.
તો બારી રોટલી બનાવજો તોય ચાલે.
ના ના હોય રોટલી રાખો ને.
આ રોટલી રાખજો. અને જો તમારા નજીકમાં દુકાન હોય ને હજી થાય તો પેલા બાસમતી ચોખા લાવી દેજો.
હા પણ જો હું બધું બનાવું, બધો ખર્ચો કરું, હવેથી મારે હોરમ વાળવા આવવું પડે. ભાઈ તમે આમ હાથ અધ્ધર કરજો, મારો ઓર્ડર આટલા.
એ તું આવ્યો નહીં એટલે પેલા તો ઓરો પડી ગયું છે.
અલ્યા સવારમાં અમે કેટલા વાગે ઉઠીએ તમને નહીં ખબર?
4 વાગ્યાના ઉઠ્યા એમ તો.
એટલે અમુક દાડી એવું કરે, આપણે કયા કે ભાઈ આટલા રોકડા છેડે પૈસા આલે એમ કહે તો બીજાના વાળવા જતો રહે, નહીં આવતો.
તારા અમારે
એ મારી વાત સાંભળ, દેવાનું કોમ નહીં, બોલ્યા પછી ફરે. વાપરી લે, દેવો એક ઓટો બોલ્યો ને એટલે કોમ થઈ જ જાય.
હા તો હું બધું લાય હેડો.
આ એમાં અમારે કેવું છે, અમારા ટીમની એકલો કદાચ 10, 10:30 ઉઠે, નકર બીજા બધા અમે 9:30 કમ્પ્લીટ ઉઠી જ જઈએ.
અને મારે જો કાલના કાલ વળે જાય ને તો બીજા હોરમ વધારી દેવું હોય અને હોતના હોતન સ્ટેશનમાં મરાઈ દેવું.
એ બીજે દિન સવારમાં તમારે એના ઘંટીએ લીધે ચોખા ભરડાઈને તમારું ખીચડી વાંધી દઈએ ને વરાની તો અમારે ના નહીં, બરાબર ને?
એટલે એવું ઘંટીએ નહીં લઈ જવાનું, પણ મારે શું તારી જેવો વિસ્તાર અને બધા આવે પાસે બધે વળે એક આદું ચાયડું ઊભું હોય મારા જોડે.
બહુ ટાઈમ નહીં આપણે,
બહુ ટાઈમ
થઈ ગયું ને?
અને મારે ભૂખ લાગી મને.
ભૂખ લાગી.
લ્યો અમે સહી કરી દે. હેડો.
સહી કરવાની
હા તો સહી કરવી જ પડે ને. હા અમે સહી કરી દે, તમારે જે કરવી હોય લે
અહીં કરી દે, એ અહીં કરી દે,
તો દેવા ભાઈ સહી કરવી પડે
અહીં સહી કરી દે.
બંધ થઈ જશે. ચાલ વડાવો ને.
તો બધી આમ કે બીજું કશું તો નહીં થાય ને સહી કર્યા ભાઈ.
ના ના કશું તું અહીં સહી કરી દે.
અરે ડોગર વડાનો વાંચીને સહી કરી દે ને, ડોગર વડા જે નિયમ છે.
આ બધું લસ્યું ને, આ બધું લસ્યું ને નિયમો એ પ્રમાણે સહી કરી દે.
એટલે પણ આ તો કોક એટલે હા એમ નહીં કાકા, આ તો કયું કઈડી એમ નહીં કયું.
અલ્યા આ પડી મેં લે લે ટીને મોડું થાય. હા ના ના અહીંયા શું
તો તાર ક્ષેત્રમાં કશું ના રખાય, કરડી જાય તો.
અરે પણ યાર આ તો બધું મારા માથે આવી જાય એમ
કઈ જાય બળી જાય.
હા તો અત્યારે જઈ ક્ષેત્રમાં જે હોય ને બધું કાંઈ જમતી
કહું.
હા
બંબુ હતો અહીં.
બસ એમ
બરાબર
અહીંયા
થઈ ગયું હેડો. અને હવે તમે રજા લઈને બોલો.
હું રજા લઉં પણ મારા મારા ખર્ચો બધે માથે ના પડે એમ કહું.
એ તો અલ્યા કશું ખર્ચો તો હજુ કરતો કર્યો હોય શું જ માથે પડવાનો પણ એમ કહો.
અને એમ નહીં, હું અત્યારે બધું લાવી મેલું બરોબર, અત્યારે મારે બધું લાવવું તો પડશે ને, તૈયાર કરવી પડશે ને.
હા એ બધું હા હા તું
શું કહું દેવા ભાઈ?
દેવો બોલ્યા પછી નહીં ફરક, કહ્યું તો ખરું મેં.
હા દેવા, હું જાઉં તા.
હા એમ.
જા હેડા નેકરો.
અરે આવજો તા.
અરે દાદા ટીયા પેલા ઉકાળ પેલા પાછું બોલે તાના તું બોલે ખરો.
ચમ એવું તાર શું વાત કરવા રહી ગઈ?
અરે વાત રજીક મસ્ત કોમની બાત. જા લોકા લોકા જલ્દી ઉકાળ બોલે.
એટલે શું રહ્યું પાહુ તારે હતું બીજું?
પેલું પૂરો
આ બોલાવો.
પૂરાનું?
આ બધા ખબર છે, હું ટેવ નહીં પડી જાય.
હા પૂરા. હા
પૂરા મહરવાન થાય તો બીજે મોણ લાવે, એની બોથોડ કરો પેલા.
એ વાત સાચી.
આવ્યો હશે ભાઈ,
આવી ગયો એને દોટ આ બોલાવા.
તો શું હોય દેવા ભાઈ?
કઈ દો લે એને. એ જણાવી દો, નવો નિયમ આવે એમ જણાવી દો.
જો એક નિયમ અમે તમને કહેવાનું ભૂલી ગયા ત્યાં ફરી કહી દે.
કેવું પણ નવું જ નહીં કંઈક લાયા ને તમે વળી.
નવું કશું નહીં, બધું જૂનું જ, પણ નવું શીશા તમે બધાય એટલે તમે ક્ષેત્ર વાળા નવું શીખ્યા, અમે નહીં શીખ્યા.
હા અમે
બે એક વાર કહું,
શું અમે શીખ્યા નવું?
જો વાઢવા અમે આવીશું ને એટલે આગળ મહરવાય અમે આવીશું,
હા, હા તો મહારવા તો કીધું જ ખરું કે આવવાનું એમ.
પૂરા બધવાય અમે આવીશું, એ બધું અમે તમારી ડોગર કમ્પ્લીટ થઈ ને તો એ અમે જ આવીશું.
હા તો કીધું નહીં મેં તમને.
નકર તમે કેવું કરો, વઢાઈ લેવો અમારે પોઈન્ટ, અને જ્યારે મહરવાનું ઝૂલવાનું થાય ને તો તમે બીજાને બોલાવી લેવા.
હા હા હા,
શું કરવા? પૂરા ના હાલવા પડે એટલે હાથું
અને હોભરો, એક પુરાનો ભાવ 2 રૂપિયા હો.
બોધ્યાનો તો એ તો અલગ, એ તો પછી કહી દઈશું. એ તો પૂરા બોધ્યાની ભાવની વાત કરે.
અરે એ તો જારના પુરાનો ભાવ હોય 2 રૂપિયા,
એ તો ડોગરના પૂરા ને ડોગરના પૂરા બધું હરખું છે.
એવું ના હોય ડોગરના 2 રૂપિયા.
5 ફૂટ વધેલું તે કહ્યું ખરું.
5 ફૂટની જાર હોય, જાર જેટલી ડોગર થઈ તારી.
એટલે એમ હા, એ બધું પડતું કરે.
5 ફૂટ ના કહ્યું તે
શું પુરાણ શું
પૂરા અમારા અત્યારે 50 50 આપણે ચાલે ને,
હોવા.
બધા બધા
50 50 પૂરા. અમે જયારે મહરીએ કહો તો જોડવાનું જે કહીએ, હા
એ તો બધા હાલત છે ને. હું તો મેં ના પાડી નહીં હાલવું.
બધા હાલે એ વાત સાચી, પણ તમને લોકોને ટેવ પડી હે વઢાવાનું બધાવાનું અમાર જોડે, અને મહરવાન થાય ને બીજા ગામમાં મોણા લઈ આવો તમે,
હા,
પૂરા ના હાલવા પડે એટલે.
રોકડા પૈસા આલો તા તમે.
પણ મેં આજ તો આ સુધી કોઈ નહીં બોલાય. જેને બોધાવું વડાવું ને એને બોલાવું મહારવા.
અરે હારું ભાઈ, તમે સત્યવાદી છો, અમે એવું કહીએ પણ અમારે ચોખવટ કરવી આગળ પડે.
ચોખવટ કરવી જરૂરી છે.
સારું,
આમ તો બીજા કાલ મહરાયું ના તો મહરવાન ચાલુ છે, પૂરા બધી હેડીશું અમે.
મળી જશે પતા પૂરા તમારે જોઈએ ને પતાના.
હા, પચા પૂરા એટલે એક મોડા ના પચા, બધાના થઈને પચા નહીં.
હા, એક માણસ હું 70 70 હાલે બરોબર, પણ કાલ સવારે મારે આવી જવું જોઈએ.
હા બસ તો ખરું, હા તો બરોબર, હા બસ તો એવું. હા હા
આવી જશો ને?
હા, કાલ વડે
બરોબર, તો હું જાઉં.
હવે તમે જાઓ.
અને બીજું કઈ વાત કહેજો.
ના બીજું કશું નહીં,
કશું નહીં ને?
ના ના, આટલું બાકી રહી ગયું.
હા,
એટલું તો બાકી રહી ગયું એટલે ઉકારો કર્યો તું. ટીના, આપણે હેડી શું આવું
હવ તો હેડીએ જ ને, લેણો.
તો હેડીશું.
ચમ?
આજુ આ મને ગરમ પાણી ઢોળ દીધું હોય, એ પાણી એમ કોઈ મેલાય હોય એટલે પાણી મેલે માથે નાવાનું કે ટાળા પાણી નાવાનું.
તા મેલી લાવો હોય તો ના લાગે, ઊંચો કરી પીપળામાં નાખી.
આ ઝાડા પીપળા વાળી.
લે આ પગર ચોપડો લેડો કાકા.
હા, આ વાણા સુધારો, વાણા કઈક સુધારો,
અરે દેવા
હા એ તો સુધરી જશે.
ખાઈ ખાઈને ચરબી વધારી હે, જાડી બુદ્ધિ હે.
અને એવો તો સુધરેલો, એવો તો દેવાભાઈ સુધરેલો, પણ તમે બે બે વાગ્યા લાગી આ પોણી મેલીને બેહેરો કે ચાલતો છે એવું? સવારે વહેલા નહીં લેતા હોય તો.
વાત કરી તે.
એટલે ભૂપતભાઈ હેડો, તમે આવતા નહીં?
આવ. અરે દેવા, દાંતરડું માર કર લેતા આવજે ને તું.
હા, ચમ
અરે નહીં, હાથ તૂટી ગયો.
આ જાય એટલે તારે.
એ તો લાવશે, વધનું હશે તો નહીં હોય પેલા તો લઈ લઈશું જરીક વાર.
હા, કાલ હેડજે વેલા.
એ તો આવી જઈશું અમે.
હા હા હા,
અને હું શું કહું, તમે કાલનો દાડો સવારમાં જરીક વહેલા ઉઠજો અને શીસડું બીસડું પડ્યું જરીક વઘારીને ખાઈ લેજો, નકન ચક્કર.
હમ એ તો હોજે વધારે રોજ દે એટલે હોરમ વગર લે.
હા હા બસ એમ નકન ચક્કર ખાઈને ભય પડજો.
ના ના, હોરમ તો રોજ દે.
હા.